છોટાઉદેપુર જિલ્લા પત્રકાર સંઘ ની બેઠક આજે છોટાઉદેપુર ખાતે દરબાર હોલમાં યોજાઈ હતી, જેમાં જિલ્લાના વહીવટી તંત્રના પોલીસ અધિક્ષક, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને છોટાઉદેપુરના સાંસદ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે પત્રકારત્વનું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ કેવો હશે તે વિષય ઉપર ચર્ચા કરવા આજે જમાવટ પ્લેટફોર્મના બાહોશ, જાબાજ અને બુદ્ધિમાન પત્રકાર એવા દેવાંશીબેન જોશીએ આ વિષય ઉપર ચર્ચા કરી હતી અને ઉપસ્થિત મહાનુભાવોએ આજે સાચા પત્રકારોના દર્શન થયા તેવું તેઓએ જણાવ્યું હતું. અને ભવિષ્યમાં પણ આ આવનાર દિવસોમાં જો પત્રકારત્વને કલંકિત કરવા માટે કોઈ પણ વ્યક્તિ તોડપાણીનો ધંધો કરશે ત્યારે તેઓ સામે સાચા પત્રકારોએ ફરિયાદના રૂપમાં ઊભા થવું પડશે તેમ જિલ્લા સંઘના વહીવટદાર માજીદભાઈ પઠાણે જણાવ્યું હતું અને આવેલ મહેમાનોને પિઠોરાની પ્રતિકૃતિ આપી સન્માનિત કર્યા હતા અને સમગ્ર કાર્યક્રમમાં આજે પત્રકારોના દર્શન જિલ્લાના થવા પામ્યા હતા તેમ એસપી ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું.